નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. આજથી જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થશે. શરૂઆતમાં તંત્ર દ્વારા પૂજા અને ધ્વજારોહણ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટના હસ્તે પૂજા વિધિ કરાશે. ધ્વજારોહણ કરી શિવરાત્રીના મેળાનો પ્રારંભ કરવામાં આવશે. ભવનાથ મંદિરના મહંત સહિતના સંતો ખાસ ઉપસ્થિત રહેશે. યુપીના સીએમ યોગી આજે લખીમપુરની મુલાકાતે. સીએમ યોગી શિવમંદિર કોરિડોરનો શિલાન્યાસ કરશે. ગોલા મ્યુનિસિપલ કાઉન્સિલમાં કોરિડોરનો શિલાન્યાસ કરશે તો કુંભમાં બાયોપ્લાસ્ટિક પ્લાન્ટનો પણ શિલાન્યાસ કરશે. રાજેન્દ્રગીરી સ્ટેડિયમ લોકોને સંબોધન પણ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મહારાષ્ટ્રના પુણેની મુલાકાતે પશ્ચિમ ઝોનલ કાઉન્સિલની સત્યાવીસમી બેઠકની અધ્યક્ષતા કરશે. આ કાઉન્સિલમાં સામાન્ય પ્રાદેશિક હિત સહિત અનેક મુદ્દાઓ ચર્ચાશે. કાઉન્સિલમાં ગોવા, gujarat, મહારાષ્ટ્ર જેવા રાજ્યોનો સમાવેશ, દાદરાનગર હવેલી અને દમણ દીવ જેવા કેન્દ્રશાસિત પ્રદેશોનો સમાવેશ પણ. રક્ષામંત્રી રાજનાથસિંહ ચોવીસમી ફેબ્રુઆરીએ હિમાચલ પ્રદેશની મુલાકાતે. આઈઆઈટી મંડીના સોળમા સ્થાપના દિવસની ઉજવણીમાં ભાગ લેશે તો સ્થાપના દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે. રાષ્ટ્રીય સુરક્ષા અને ટેકનોલોજીકલ નવીનતા પર મંતવ્યો શેર કરશે. જૂનાગઢની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ. ગુજરાત ફર્સ્ટ પાસે છે એક્સક્લુઝિવ માહિતી. પુત્ર પાર્થની હાર બાદ ગિરીશ કોટેચા ધડાકો કરી શકે છે. પાર્થને હરાવવા માટે જ ગેમ થયાની જાણ થતા નારાજગી. પ્રચાર કર્યા વિના જ છેલ્લી સાત ચૂંટણી જીતતા હતા ગિરીશ કોટેચા. પાર્થ કોટેચાની ટિકિટ કાપવા માટે એક જૂથે ખેલ પાડ્યો. પાર્થ કોટેચા જીતે તો જૂનાગઢ મહાનગરપાલિકામાં મોટું પદ મળે તે નક્કી હતું. ભાજપના કયા નેતાએ ખેલ પાડ્યો તેને લઈ ચર્ચાઓએ જોર પકડ્યું છે. વોર્ડ નવમાં પાર્થ કોટેચા સિવાય બીજેપીના તમામ ઉમેદવારો જીત્યા હતા. અંદર ખાનેથી ગેમ સાથે ખુલીને સામે આવશે ગિરીશ કોટેચા. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં ખેડૂતોનું ત્રણ દિવસીય સંમેલન. ખેડૂતો આજે પાલનપુરથી દાંતીવાડા સુધી ટ્રેક્ટર યાત્રા યોજશે તો યાત્રા દ્વારા ગૌ આધારિત ખેતી અને પ્રાકૃતિક ખેતીનો સંદેશ આપશે. દેશભરમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો આ ટ્રેક્ટર યાત્રામાં જોડાશે.
સુરતમાં એસએમસીએ વિદેશી દારૂનો મસમોટો જથ્થો ઝડપ્યો. ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં દારૂના અડ્ડા પર રેડ કરી રૂપિયા ચાર પોઈન્ટ સડસઠ લાખની ત્રણ હજાર ત્રણસો ચોર્યાસી વિદેશી દારૂની બોટલો જપ્ત કરી. મોટા વરાછા સ્થિત ઉપલી કોલોનીમાં દારૂનો વેપલો ચાલતો હતો. ચાર લોકોની ધરપકડ કરી અને ત્રણ બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા. દારૂનો જથ્થો, સાત મોબાઈલ, રોકડા સહિત પાંચ પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ જપ્ત. રાજુલાના ભાક્ષી ગામે મહિલા પર પૂર્વ પતિનો હુમલો. પતિથી અલગ થઈ મહિલાએ બીજા લગ્ન કર્યા હતા. પૂર્વ પતિએ છરીના ઘા ઝીકતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. શિલ્પા કુંભાણિયા પર રાજુ ઘોઘારીનો જીવલેણ હુમલો. મહિલાને અમરેલી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી તો પોલીસે હુમલાખોર પતિને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા.
મારા પહેલા પતિએ આવીને
કયા કારણે?
મારે ડિવોર્સનો કેસ હાલે છે અને ભરણ પોષણનો કેસ હાલે છે અને મારામારીનો કેસ હાલે છે બે વર્ષથી. એ હાજર નથી થતો અને આવતોય નથી.
ડિવોર્સ લેવાનું કારણ શું?
એ કામ નથી કરતો, પીવે ને રખડે બીજા હારે. હું કામ કરીને મારું ઘર ચલાવતી હતી. મારે પંદર વર્ષથી આ લગ્ન કરે, એમાં તેર તેર વર્ષના મારે જુડવા છોકરી છોકરો છે. છોકરી મારી પાસે છે અને બે વર્ષથી હું મારા પપ્પાની ઘરે હતી. છોકરો સામેવાળા પાસે છે. ત્યાં મારા પપ્પાને ઘરે આવીને મને મારી ગયા હતા. ત્યારથી મારામારીનો કેસ શરૂ છે.
અમદાવાદના વટવા વિસ્તારમાં વ્યાજખોરોનો આતંક. વ્યાજખોરોના આતંકને લઈ એક વ્યક્તિએ એસિડ પી લીધું. એસિડ ગટગટાવી લેતા સારવાર દરમિયાન મોત થયું. સ્યુસાઇડ નોટમાં વ્યાજખોરોના નામ સાથે ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. તો વટવા પોલીસે ત્રણ વ્યાજખોર સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. ત્રણેય આરોપીઓ વિરુદ્ધ દુષ્પ્રેરણાની કલમ હેઠળ ગુનો નોંધ્યો. દાહોદમાં નકલી એને કેસમાં ઝડપાયેલ બિલ્ડર રિમાન્ડ પર. આઠ મહિનાથી ફરાર બિલ્ડર કુતબી રાવત આખરે ઝડપાયો. બિલ્ડરે ધરપકડ મામલે સુપ્રીમમાંથી રાહત મેળવી હતી. દાહોદ પોલીસે સુપ્રીમમાં સોગંદનામું રજૂ કરી રાહત રદ કરાવી. સરેન્ડર કરવા એસસીએ હુકમ કરતા બિલ્ડર કોર્ટમાં હાજર થયો. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે સત્યાવીસ તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા. રડિયાતી વિસ્તારમાં પ્રાંત અધિકારીના ખોટા હુકમો મુદ્દે ફરિયાદ નોંધાઈ. તો પ્રાંત અધિકારીના ખોટા હુકમો મામલે મે બે હજાર ચોવીસમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના સમયથી બિલ્ડર કુતબી રાવત એ વિદેશમાં ભાગી ગયો હતો. બિલ્ડર કુતબી રાવત સામે અલગ અલગ બે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
રેવન્યુ સર્વે નંબર ત્રણસો છોતેર પૈકી એક એક પૈકી ચાર એ જમીનમાં એસડીએમસીના ખોટા બનાવટી હુકમ આધારે પ્લોટિંગ પાડી જમીન લોકોને વેચી આર્થિક લાભ મેળવી સરકારને નુકસાન કરવા લગતનો કેસ દાખલ થયો હતો અને સુપ્રીમ કોર્ટમાં તેમને પ્રથમ તારીખની અંદર અટક નહીં કરવા માટે વચગાળાની રાહત આપવામાં આવી હતી. જે બાદ પોલીસ દ્વારા આરોપીનો કબજો મેળવવા અને તેમના વચગાળા રાહત છે એ દૂર કરવા માટે વિગતવારના મુદ્દાઓ સહિતનું એફિડેવિટ રજૂ કર્યું હતું અને નામદાર સુપ્રીમ કોર્ટમાં એ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. એ તમામ રજૂઆતને ધ્યાનમાં લઈ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે આગોતરા જામીન અરજી અન્વયે રાહત આપી હતી એ રાહતને દૂર કરી તેમની આગોતરા જામીન અરજી મેરિટના આધારે ડિસમિસ કરવામાં આવેલી છે. અને આજરોજ આરોપી કુતબુદ્દીન રાવત ઉર્ફે કુતબી રાવત દ્વારા નામદાર ટ્રાયલ કોર્ટમાં સરેન્ડર કરતા તેઓની નામદાર ટ્રાયલ કોર્ટમાંથી રિમાન્ડ અરજી થકી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે અન્વયે તેઓને દિન છ ના રિમાન્ડ પોલીસ રિમાન્ડ પણ મળ્યા છે.
રાજકોટમાં દસ દિવસ બાદ કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ. રાજ્યભરમાં સીસીઆઈ સર્વરના ધાંધિયાથી ખેડૂતો પરેશાન થયા. યાર્ડમાં ચૌદસો ચોરાણુંના ભાવે પંદર માર્ચ સુધી ખરીદી ચાલશે. રાજકોટમાં ટેકનિકલ વિક્ષેપના કારણે ખરીદી બંધ થઈ હતી. ખેડૂતો ઓપન બજારમાં કપાસ વેચવા મજબૂર બન્યા હતા.
જે સર્વર ડાઉન અને સર્વર જે પ્રોબ્લેમ હતા એના કારણે ખરીદી ઘણી જગ્યાએ કરવામાં આવતી અને ઘણી જગ્યાએ બંધ હતી, પણ આજથી ખરીદી ચાલુ થઈ ગઈ છે. સિત્તેરથી એંસી ટકા જેટલી સીસીઆઈ દ્વારા ખરીદી પૂર્ણ કરવામાં આવેલ છે. પંદર માર્ચ સુધી સીસીઆઈ ખરીદી ચાલુ રાખવાની છે, એટલે ખેડૂતોને પોતાના કપાસના મહત્તમ ભાવ મળે એના માટેથી કોઈ ગભરાવાની જરૂર નથી. સીસીઆઈ દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતને કપાસના ભાવ ચૌદસો ને ચોરાણું રૂપિયા આપવામાં આવે છે, એટલે ખેડૂતોનો જેટલો પણ કપાસ હશે એટલી કપાસની ખરીદી કરવામાં આવશે.
ભદ્રકાળી માતાજીની નગરયાત્રાને લઈ ભવ્ય આયોજન. છવ્વીસ ફેબ્રુઆરીએ યોજાશે નગરયાત્રાનો પાવન પ્રસંગ. નગરયાત્રામાં ભદ્રકાળીજી પાદુકા મૂકવામાં આવશે. આ નગરયાત્રામાં અનેક સાધુ સંતો, ભજન મંડળી અને અખાડા જોડાશે. એએમસી દ્વારા બધી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે. નગરયાત્રાના રૂટ પર સુશોભન કરવામાં આવશે તો નગરયાત્રા જગન્નાથ મંદિર સુધી જઈ પરત મંદિર આવશે. નગરયાત્રાની શરૂઆતમાં મેયર મંદિરમાંથી પાદુકા માથે લઈને આવશે અને ભદ્રકાળી માતાજીની પાદુકા રથમાં લઈ નગરયાત્રા કરશે. નગરયાત્રા પરત આવ્યા બાદ મંદિરમાં હવન થશે. હવેથી નગરયાત્રા દર વર્ષે નીકળે તેવો પ્રયાસ પણ કરવામાં આવશે અને નગરયાત્રા માટે વડાપ્રધાન મોદી સહિત સૌને આમંત્રણ અપાયું છે. વર્ષોથી ભદ્રકાળીજીની નગરયાત્રાનો વિચાર હતો. છસો ચૌદ વર્ષ પહેલા પૂર્વજો કહેતા કે નગરયાત્રા નીકળતી હતી. અમદાવાદના સ્થાપના દિવસે નગરયાત્રાનું આયોજન કરાયું.
છસો ચૌદ વર્ષ પછી આ ભદ્રકાલી માતાજીની શોભાયાત્રા નીકળશે અને આ ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા અમદાવાદ શહેરની ભવ્ય સંસ્કૃતિ અને આધ્યાત્મિક ભાવના સાથે સંકળાયેલી છે. અને આ રથયાત્રાના રૂટ ઉપર દરેકે દરેક રૂટ ઉપર એમાં ભવ્યાતિ ભવ્ય સ્વાગત સ્વાગતની વ્યવસ્થા કરવામાં આવી છે. રથમાં ભદ્રકાલી માતાજીની પાદુકા મૂકવામાં આવશે અને જે નગરજનો જે ભદ્રકાલી માતાજીની જે આસ્થા, એની શક્તિ અને ભક્તિથી જે સંકળાયેલા છે એ લાખોની સંખ્યામાં એ ભદ્રકાલી માતાજીની નગર યાત્રામાં નગરજનો જોડાશે. અને એની સાથે સાથે જે ભદ્રકાલી માતાજીની નગર યાત્રામાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પણ જે વ્યવસ્થા છે, વ્યવસ્થાના ભાગરૂપે જે પણ જરૂરિયાતો છે એ પૂર્ણ કરવામાં આવી છે.
છસો ચૌદ વર્ષ પહેલા નીકળતી હતી એવી પૂર્વજોએ એમને વાત કરેલી, અમારા પૂર્વજોએ વાત કરી છે. પણ પછી છસો ચૌદ વર્ષ પછી બંધ થઈ અને ફરી અમારા આ બધા જે પરિવારના મિત્રો છે અને પરિવારજનો છે એમણે વાત કરી કે આપણે આ કાઢી વર્ષોથી ચાલે છે વાત, અને છેલ્લે આ વર્ષે એ સાકાર થાય છે, તે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર કે નહીં? અને મહત્વ એટલા માટે છે કારણ કે કોઈ પણ કુળદેવી કે નગર દેવી હોય એને યાત્રા હોવી જરૂરી છે. અચલ મૂર્તિ હોવાને કારણે અમે પાદુકા લઈને ફરીએ છીએ અને આખા નગરજનોને એનો આશીર્વાદ મળે, એના દર્શન થાય એના માટે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દિલ્હીમાં વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો. ગુજરાત ભવનમાં ગ્રામીણ આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ. ગુજરાત ભવનમાં ગ્રામીણ આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ. આદિવાસી સમાજનું ઉત્થાન અને સશક્તિકરણ સરકારની પ્રાથમિકતા છે. પચાસ ટકાથી વધુ એસટી અને વીસ હજાર આદિવાસીઓ વચ્ચે શાળા શરૂ કરી. સરકારે દરેક બ્લોકમાં રહેણાંક શાળાઓ શરૂ કરી અને શિક્ષણ પૂરું પાડ્યું. એક દાયકામાં સરકારે બે નવી આદિવાસી યુનિવર્સિટી શરૂ કરી. ગાંધીનગરમાં ઉદ્યોગ સાહસિકતા સન્માન કાર્યક્રમ. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમ યોજાયો. સીએમ ભૂપેન્દ્ર પટેલ, ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ ઉપસ્થિત, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મંત્રી જગદીશ વિશ્વકર્મા હાજર. રાજ્યના ઉદ્યોગ સાહસિકતાઓનું કાર્યક્રમમાં સન્માન.
હવે ઇન્ડસ્ટ્રીઝને કેવી રીતે આપી શકાય આ ગ્રીન એનર્જી, એના માટેનો પ્રયત્ન કરવાના છે કે ભાઈ આખે આખા એમએસએમઈથી માંડીને નાના જીઆઈડીસીથી માંડીને કેવી રીતે ઇન્ડસ્ટ્રીઝને ગ્રીન એનર્જી આપી અને સરકાર જ સર્ટિફિકેશન કરી દે કે આ એસ્ટેટ અથવા તો આ જીઆઈડીસીમાં દરેકે દરેક પ્રોડક્ટ ગ્રીન છે.
એના માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીશું તો મને લાગે છે ત્યાં સુધી માન્ય વડાપ્રધાનશ્રીનો જે કોન્સેપ્ટ છે કે બે હજાર પચીસ સુધીમાં વિકસિત ભારત. અત્યારે મેં આજે કે એનઆઈડીમાં મને આમંત્રણ આપવા ત્યારે મેં એમને બી કીધું છે કે આપણા બધાનું પેકેજિંગ પણ એવું સુંદર હોવું જોઈએ. ખર્ચો નથી હોતો પણ આપણને પેકેજિંગ બી ગમતું હોય છે. આપણી પ્રોડક્ટનું પેકેજિંગ પણ સારું હોવું જોઈએ. અમે ખુશ થતા હતા કે મેડ ઇન જાપાન જોઈને કે મેડ ઇન યુએસએ જઈ, તો લોકો હવે ખુશ થાય કે આ મેડ ઇન ઇન્ડિયા કહેવું પડે, એ પ્રમાણે પેકેજિંગ. અમે તમારી સાથે જ, તમે ગભરાશો જ નહીં.
હોસ્પિટલના સીસીટીવી વાયરલ મુદ્દે વધુ ખુલાસા. પોલીસની પૂછપરછમાં ખુલાસા થયા. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી લવીના સિન્હાનું નિવેદન સામે આવ્યું. આરોપીઓ બે ટેલિગ્રામ ગ્રુપ ચલાવતા. આ સમગ્ર કેસમાં પ્રજ્વલ તેલી એ મુખ્ય આરોપી છે. મિત્ર સાથે મળી ટેલિગ્રામ ગ્રુપ તેઓ ચલાવતા હતા અને પ્રજ્વલ તેલીના મિત્રની શોધખોળ ચાલુ છે. પ્રજ્વલ તેલીએ આઠથી નવ લાખની કમાણી કરી છે. રૂપિયા આઠસોથી બે હજારમાં આ વિડીયો વેચતા. રાજકોટની હોસ્પિટલ સિવાયના અન્ય વિડીયો પણ મળ્યા છે. આરોપીઓ એ છ થી આઠ મહિનાથી એક્ટિવ હતા અને હેકર્સ પાસેથી આ લોકો સીસીટીવી વિડીયો મેળવી લેતા હતા.
જે પ્રાંજલ તેલી છે એ મુખ્ય આરોપી છે. એ અને એના મિત્ર સાથે એ પોતે આ જે ગ્રુપ ચલાવતા હતા. આ વિડીયોની કિંમત આઠસો થી બે હજાર રૂપિયાની આ લોકો એમાં વેચતા હતા. જે પ્રાંજલ તેલી છે એને છેલ્લે સાત આઠ મહિનામાં આઠ થી નવ લાખ રૂપિયા આ આનાથી કમાયા છે. પ્રાંજલ તેલી સાથે એક એનો મિત્ર પણ છે, એનું નામ આમાં બહાર આવ્યું છે, એની તપાસ અત્યારે ચાલુ છે. અને આ પાટીલ અને તેલી પોતે બંને સંપર્કમાં હતા, બંને બંને મહારાષ્ટ્રથી છે, લાતુરની આજુબાજુ રહેવાના એમનું છે. અને આ લોકો આ છ થી આઠ મહિના ઉપર આ કામમાં સક્રિય હતા અને આ લોકો આ રીતે ઓપરેટ કરતા હતા. આમાં બે ટેલિગ્રામના આઈડી મળ્યા છે, જેની અમે અત્યારે તપાસ કરી રહ્યા છે. એના દ્વારા આ લોકો આ વિડીયોઝ ખરીદતા. આ લોકો જે સીસીટીવી હેક કરતા હતા અને હેકર્સમાંથી આમના એક મિત્ર છે એ હેક કરવામાં હોશિયાર હતા, પ્લસ જેનાથી સોર્સથી આ લોકો આ વિડીયો મેળવતા હતા એ પણ પોતે હેકર છે અને એની પણ અત્યારે અમારી તપાસ ચાલુ છે.
બીઝેડ કૌભાંડ કેસમાં સાત આરોપી વિરુદ્ધ ચાર્જશીટ. સીઆઈડી ક્રાઇમે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી. સાત આરોપીની બાવીસ હજાર પેજની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી. ધરપકડ કરાયેલા છ આરોપી વિરુદ્ધ ચાર્જશીટ બાકી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા સહિત છ આરોપીની ચાર્જશીટ બાકી. સમગ્ર કેસમાં હજુ પંદર જેટલા આરોપીની ધરપકડ બાકી છે. છસો પંચાવન સાક્ષીઓના નિવેદન કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યા, જ્યારે અગિયાર હજાર એકસો ત્યાસી રોકાણકારોના ચારસો બાવીસ પોઈન્ટ છન્નું કરોડનું કૌભાંડ દર્શાવ્યું. છ હજાર આઠસો છાસઠ રોકાણકારોને રૂપિયા એકસો બોતેર કરોડ ચૂકવવાના બાકી. તમામ આરોપીઓ પૈકી કુલ દસ આરોપી ટ્રસ્ટી હોવાનો ઉલ્લેખ છે અને બીઝેડ ફાઇનાન્સ સર્વિસની દિવ્ય દ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી.
તે લોકો રોકાણકારો સાથે અવારનવાર બેઠકો પણ કરતા હતા. બીઝેડ ગ્રુપની અલગ અલગ જિલ્લામાં ચૌદ ઓફિસનો પણ ઉલ્લેખ થયો છે. જાણીતા લોક સાહિત્યકાર દેવાયત ખવડે ફરી એક વખત વિવાદમાં આવ્યા. એક જ દિવસમાં બે કાર્યક્રમ બુક કરી લેતા બબાલ થઈ. એક કાર્યક્રમ બાદ બીજા કાર્યક્રમમાં ન જતા બબાલ થઈ. ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેવાયત ખવડની ગાડી પર હુમલો થયો. દેવાયત ખવડ ગાડીમાં હાજર ન હતા, તેમના ડ્રાઈવર માત્ર હાજર હતા. ખવડના ડ્રાઈવર સાથે પણ મારામારીની શક્યતા. પોલીસે ફરિયાદ નોંધવા તજવીજ તેજ કરી. અમદાવાદના આસ્ટોડિયા દરવાજા સામે એમડી ડ્રગ્સ ઝડપાયો. એક પોઈન્ટ છ્યાસી લાખની કિંમતના અઢાર ગ્રામ એમડી સાથે આરોપીની ધરપકડ. યુસુફ ઉર્ફે ઉર્ફે લપલપ પઠાણ નામના યુવકને એસઓજીએ ઝડપ્યો છે. એસઓજીએ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી. સુરતના બાળકના અપહરણ કેસમાં મોટો ખુલાસો થયો. ખટોદરા પોલીસે ઝારખંડથી આરોપીને ઝડપી પાડ્યો. આરોપી સુરજ મહેતાની પૂછપરછમાં મોટો ખુલાસો. આરોપી બાળકની માતાને ભાગી જવા દબાણ કરતો અને માતા તાબે ન થતા નવજાતનું અપહરણ કરી ફરાર થયો. બાર ફેબ્રુઆરીએ અઠ્યાવીસ દિવસના બાળકનું અપહરણ થયું હતું. નવી સિવિલના એનઆઈસીયુ વોર્ડમાંથી અપહરણ થયું હતું.
सबसे छोटा जो बच्चा है वो सत्ताईस दिन की बच्ची है, उसको पीठ में कोई एक गांठ जैसा हो गया, वो दिखाने के लिए हॉस्पिटल में एडमिट करवाया था। वहां से वो बच्ची गायब हो गई। फिर फर्दर इन्वेस्टिगेशन किया तो पता लगा कि एक व्यक्ति है जो फरियादी के साथ में ही रहता है, ये झारखंड का रहने वाला है और वो व्यक्ति फरियादी की पत्नी को कई दिन से प्रेम में फंसाने का प्रयास कर रहा था कि हम दोनों साथ में भाग चलते हैं। तो जब ये बच्चा वहां पे एडमिट था तो आरोपी उसकी देखभाल के लिए फरियादी की पत्नी के साथ में हॉस्पिटल में रह रहा था और उसने वहां भी उसकी वाइफ को कन्विंस करने का ट्राई किया कि हम दोनों भाग जाते हैं यहाँ से, भाग के हम दोनों शादी कर लेंगे। तो जब उसकी वाइफ ने ना बोल दिया तो हॉस्पिटल के वार्ड में से ये सत्ताईस दिन के बच्चे को लेके और यहाँ से झारखंड चला गया। अभी आरोपी को अटक किया गया है और पूछताछ चालू है।
ઐતિહાસિક બજેટ કરતા ગુજરાતનું દેવું વધારે. ગુજરાત રાજ્યનું જાહેર દેવું ત્રણ લાખ સત્યોતેર હજાર નવસો ત્રેસઠ કરોડને પાર. રાજ્યનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડ. છેલ્લા બે વર્ષમાં અડતાળીસ હજાર છસો ચોપન કરોડ વ્યાજની ચૂકવણી. તો બે વર્ષમાં અડતાળીસ હજાર ત્રણસો ત્રણ કરોડની મુદ્દલની ચૂકવણી કરાઈ. નાણાકીય સંસ્થા, બજાર લોન, કેન્દ્રીય દેવાનો સ્વીકાર. વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરીમાં સરકારનો આ જવાબ.
ભાજપ ધારાસભ્ય મહેશ કસવાલાનો આમ આદમી પાર્ટીને જવાબ. ગૃહમાં આપના ધારાસભ્યએ મફત વીજળીનું સૂચન કર્યું હતું. દિલ્હીમાં મફત વીજળી છતાં આપને પ્રજાએ જાકારો આપ્યો. રાજ્ય સરકાર ખેડૂતોને સતત આઠ કલાક વીજળી આપે છે. ખેડૂતોને રાત્રે પણ વીજળી મળે છે. શહેરોમાં વિક્ષેપ વગર વીજળી મળે છે. આપ ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પાણી કૌભાંડનો આક્ષેપ પણ કર્યો હતો.
વીજળીના મુદ્દે બિલકુલ વીજળી નહીં આપવાના અભિગમને કારણે દિલ્હીની જનતાએ તમામ આપની સરકારને કેવા પ્રકારનો જાકારો આપ્યો છે અને એટલા માટે હું રાજ્ય સરકાર, ગુજરાતની રાજ્ય સરકારને અભિનંદન આપું છું કે ખેડૂતોને બિલકુલ યોગ્ય ભાવે, વ્યાજબી ભાવે વીજળી આપવાની સાથે સાથે જ્યોતિગ્રામ યોજના મારફત ગુજરાતના તમામ નાગરિકોને ઇનઇન્ટરપ્ટેડ વીજળી, ચોવીસ કલાક વીજળી આપવાનું પુણ્ય કામ ભૂપેન્દ્રભાઈની સરકાર કરી રહી છે. ખેડૂતોને આઠ કલાક સતત વીજળી પુરવઠો મળી રહે અને એનાથી પણ આગળ જે પ્રકારે ખેડૂતોની સમસ્યાઓ હતી કે જંગલી પશુઓ અને ઝેરી જંતુઓના ત્રાસને કારણે ગુજરાતનો ખેડૂતે રાત્રે પોતાના ખેતરની અંદર પાણી વાળતો નહોતો. મારે ગર્વ સાથે કહેવું પડે, રાજ્યના ઉર્જા મંત્રી અને મુખ્યમંત્રીને અભિનંદન આપવા પડે કે આજે છન્નું ટકા ગામોની અંદર ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે છે. મફત કરતા ક્વોલિટી વીજળીનો કન્સેપ્ટ એ ગુજરાતનો કન્સેપ્ટ એ જનતાએ સ્વીકાર્યો છે.
સ્માર્ટ મીટર મુદ્દે ધારાસભ્ય કિરીટ પટેલના પ્રહાર. સરકારે કહ્યું મીટર લગાવવા ફરજિયાત છે. જૂના અને નવા મીટરની કામગીરી સમાન, મોબાઈલમાં વિગત મળી રહે છે. સરકારનો આ જવાબ યોગ્ય નથી. જૂના મીટરમાં ખાલી રીડિંગ જોવાનું હોય છે. સરકાર તપાસ કર્યા વગર જ ખરીદી કરી છે. કરોડો રૂપિયાના સ્માર્ટ મીટર આયોજન વગર ખરીદ્યા.
કે જૂના મીટરો, સાદા મીટરો અને સ્માર્ટ મીટરનું કામગીરી એક સમાન છે અને કોઈપણ વ્યક્તિએ માહિતી લેવી હોય તો એને સ્માર્ટ મીટરની અંદરના મોબાઈલની અંદર મળી જાય છે. આ જવાબ યોગ્ય એટલા માટે નથી કે આની અંદર કોઈ માહિતી લેવાની જ હોય નહીં. સાદું મીટર હોય કે સ્માર્ટ મીટર હોય, સાદા મીટરની અંદર પણ તમે કેટલા યુનિટ ભર્યા એ યુનિટ બતાવતા જ હોય છે અને યુનિટનો ભાવ પણ નક્કી હોય છે. એટલે મને લાગે છે કે જો સ્માર્ટ મીટર અને સાદા મીટરની કામગીરી સમાન હોત તો જે જે જગ્યાએ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા ત્યાંના વીજ બિલ અને સાદા વીજ બિલની અંદર મોટો તફાવત હતો. જો લોકોની અંદર અસંતોષ ના હોત તો મને લાગે છે કે લોકોએ સ્માર્ટ મીટર લગાવવા દીધા હોત, વિરોધ ના કર્યો હોત. પરંતુ સ્માર્ટ મીટર લગાવવાના સાથે લોકો સાથે જે છેતરપિંડી થઈ રહી છે અને સરકારે કરોડો રૂપિયાના સ્માર્ટ મીટર કોઈપણ પ્રકારના આયોજન વિના ખરીદી લીધા છે, સ્ટોક કરી દીધો છે.
વલસાડના ધરમપુરની સ્વામિનારાયણ સ્કૂલ વિવાદમાં બોર્ડ પરીક્ષાની હોલ ટિકિટના નામે ઉઘરાણીનો આરોપ. ધોરણ બારના વિદ્યાર્થી પાસે રૂપિયા પચીસો પડાવ્યા હોવાનો આક્ષેપ છે. જિલ્લા શિક્ષણ વિભાગની તપાસમાં પણ ઉઘરાણીનો ખુલાસો. શિક્ષણ વિભાગ શાળાને ગેરરીતિ બદલ નોટિસ ફટકારશે. શિક્ષણ અધિકારીએ ઉઘરાવેલા પૈસા પરત કરવા આદેશ કર્યા.
એક પ્રસારિત થયો છે કે શાળાના વિદ્યાર્થીઓ પાસેથી પચીસો રૂપિયા હોલ ટિકિટના નામે જે ઉઘરાણું કરવામાં આવે છે એ વાત એકદમ ખોટી છે. અમે રજિસ્ટ્રેશન પેટે પચીસો રૂપિયા શરૂઆતમાં જ લઈએ છીએ. જે વાલીની ફી બાકી હોય એના માટે અમે કહ્યું હોય, હોલ ટિકિટ માટે કોઈ પણ કોઈ પણ પેરેન્ટ્સ પાસેથી વધારાના પચીસ રૂપિયા લેતા નથી. અને આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબની સાહેબશ્રીની કચેરીમાંથી પણ એડીઆઈ સાહેબ આવ્યા છે. અમે બધી બાબતનો ખુલાસો કર્યો છે, પેરેન્ટ્સના પણ અહેવાલ આપ્યા છે, સ્ટુડન્ટ પાસેથી પણ અમે લેખિતમાં લીધું છે અને બધી રસીદો પણ અમે એમને આપી.
આ એક ફરિયાદ અમને જેવી મળી તેવી તાત્કાલિક અમે તપાસ અધિકારીને મોકલ્યા અને તપાસ અધિકારી દ્વારા જે પ્રાથમિક તપાસ થઈ છે, હજુ વાલીઓના સ્ટેટમેન્ટ એ બધું લેવાઈ રહ્યું છે અને પ્રાથમિક તપાસમાં એવું આવ્યું છે અને સંસ્થાએ પણ પોતાના સ્ટેટમેન્ટમાં એવું આપ્યું છે કે રજિસ્ટ્રેશન પેટે એમણે પચીસો રૂપિયા ધોરણ બાર કોમર્સના ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ ઓગણીસ વિદ્યાર્થીઓને એમણે ઉઘરાવી છે અને એમના કહેવા પ્રમાણે કે આ અમે રિફંડ કરીશું તો એ રીતે એમણે ઉઘરાવી છે, પણ રજિસ્ટ્રેશન ફીસ એના અમે આ રીતે અત્યારે ઉઘરાવી ન શકાય એટલે ગેરકાયદેસર રીતે જ ઉઘરાવી છે. એટલે પ્રાથમિક રીતે તો અમે અત્યારે જ એમને બે દિવસની અંદર જે પણ ફી ઉઘરાવી છે એમને પરત કરી દેવા માટે, રિફંડ કરી દેવા માટે જણાવ્યું છે. આ સાથે સાથે સદર બાબતે વધુ તપાસ કરતા વિદ્યાર્થીઓની જે એફઆરસી પ્રમાણે મંજૂર થયેલી છે એ ફીસ પ્રમાણે જ લેવાયું છે, એટલે એફઆરસીમાં પણ આનો કોઈ ઉલ્લેખ નહોતો, એટલે એક નોટિસ પણ એમને પાઠવીએ છીએ. સાથે સાથે અમારે જે ઉપલી કચેરીએ જાણ કરવાની હોય કે રિપોર્ટ કરવાના હોય એ પણ આ કેસમાં થશે.
ગાંધીધામ આદિપુરામાં આખલાના ત્રાસથી લોકો પરેશાન. શાકભાજી લેતી મહિલાઓને આખલાએ અડફેટે લીધી. કેશરનગરમાં શાકભાજી લેતા મહિલા ઈજાગ્રસ્ત. અગાઉ આખલાના આતંકને કારણે જીવ પણ ગયા. મહાનગરપાલિકા બન્યા પછી રજૂઆતો છતાં કામગીરી નહીવત. રાજ્યના બે આઈએએસ અધિકારીની બદલી કરાઈ. આઈએએસ મોના ખાંદાર અને આઈએએસ મનીષા ચંદ્રાની બદલી. મોના ખદારની સાયન્સ ટેકનોલોજી વિભાગમાં બદલી, જ્યારે મનીષા ચંદ્રાની ગ્રામ્ય વિકાસ વિભાગમાં બદલી કરવામાં આવી. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first.